બનાસકાંઠાના ધાનેરામાં મિનરલ પાણીનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે, છતાં તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. બજારમાં ઠેર ઠેર મિનરલ પાણીના નામે ઠંડુ ઝેરનું વિતરણ થઈ રહ્યું છે. નિયમો નેવે મૂકી ધાનેરામાં મિનરલ પાણીનો વેપલો થઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. કોમર્શિયલ બોરની મંજૂરી વગર પ્લાન્ટમાં અનેક બોર બન્યા છે. ગરમીમાં રોગચાળોના ભરડા વચ્ચે ઠંડુ ઝેરનું બજાર ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. પ્લાન્ટમાં ચોખ્ખાઈની સાથે યોગ્ય ગુણવત્તા વગર મિનરલ પાણી ભરાઈ રહ્યું છે. સરહદી વિસ્તારની ભોળી પ્રજા મિનરલ પાણીના નામે છેતરાતી હોવાની ચર્ચા વહેતી થઈ છે. લાખોનો વેપાર મિનરલના નામે કરી વેપારીઓ લોકોના આરોગ્ય સામે ચેડા કરી રહ્યા છે. Ramesh Suthar, Divyang news, Dhanera, Banaskantha.